હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે છે ને આપણે મરણનો 11મો દિવસ છે અને મિત્રો, આજે 11 દિવસ થઈ ગયા છે કમ્પ્લીટ. તો તમે અહીંયા વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો દોસ્તો, આજે 11માં જેવું હતું એટલે અમે બધા અહીંયા આવી ગયેલા. અહીં જોઈ શકો છો તમે, એ મારી સાથે નાથોભાઈ છે. આજે શું હતું?
આજે 11મું હતું ભાઈ.
હું હું બનાવ્યું આજે?
જમવામાં કંસાર બનાવે છે અને દાળ ભાત.
બરાબર.
અહીંયા બધા આવેલા છે.
બધા ગામના માણસો.
બધા ગામના જ માણસ છે.
બરોબર.
એટલે અમે બી અહીંયા હાજર છીએ.
આજે સરસ. મિત્રો, અહીંયા કારીગર છે અશોકભાઈ, કહાર બનાવે છે. અહીંયા કહાર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો વિડીયોમાં તમે. જી પાડો, જી.
હા, સારું સારું.
ઘી પાડો.
જી પાડે પાડે. હા,
માપનું કરજો.
અલા, કમ્પ્લીટ બનાવી દીધું. બોબરો કૌસા.
ફેરો ફેરવા લે.
હો. વજ વજ વજ, આ તો ગમે કરતા.
દોસ્તો, અહીંયા કહાર બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ભાત છે અને આ દાળ છે. તો દાળ ભાત પણ અહીંયા તૈયાર થઈ ગયા છે. આજે 11મું છે મિત્રો, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા મસ્ત મજાનો એવો કહાર બનાવ્યો છે. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, અહીંયા આ કારીગર છે તે કહારને ફેરવી રહ્યા છે અને અહીંયા વડીલ માણસો જે સામે જે છે બેઠેલા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, વરસાદનું પણ વાતાવરણ છે એટલે અહીંયા જલ્દી જલ્દી આપણે કહાર બનાવી દઈશું અને અંદર મૂકી દઈશું. તો અહીંયા છોકરાઓને આપણે જમાડી દઈશું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો 11માના દિવસે આપણે ગામડામાં આવું થતું હોય છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો ગાઈઝ, આવા રોજ નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ શકો છો તમે વિડીયોમાં.
એમાં તો જાય છે. જાકીરે હોય તો રે.